નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શામળાજી મંદિર ખાતે ક્લોથ બેગ વેન્ડિંગ મશીન શરૂ કરાયું. રૂપિયા પાંચનો સિક્કો નાખો અને મેળવો કાપડની થેલી. ગુરુ પૂર્ણિમાના દિવસે શામળાજી મંદિર ખાતે ક્લોથ બેગ વેન્ડિંગ મશીન શરૂ કરાયું, જેમાં ખાસ કરીને શામળાજી ધામને પ્લાસ્ટિક મુક્ત કરવાના અભિયાન સાથે ખુલ્લું મુકાયું હતું. દીવ અને દમણના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ અને મંત્રી ભીખુસિંહના વરદ હસ્તે શામળાજી મંદિર ખાતે ક્લોથ બેગ વેન્ડિંગ મશીન શરૂ કરાયું હતું, જે પ્રસંગે શામળાજી મંદિર ટ્રસ્ટ પરિવાર સહિત અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને આ મશીન અંતર્ગત ખાસિયત એ છે કે મશીનમાં પાંચ રૂપિયાનો સિક્કો નાખવાથી મશીનમાં રહેલ કપડાની બેગ ઓટોમેટિક બહાર આવી જાય છે. મશીનમાં એક સાથે સો જેટલી બેગ મૂકવામાં આવે છે અને તે સ્ક્રીન ઉપર બેગનો આંકડો જે રીતે નીકળે તેમ જોવા પડે છે. જો ખોટો સિક્કો અથવા પાંચ રૂપિયા સિવાય અન્ય સિક્કો નાખવામાં આવે તો સિક્કો ઓટોમેટિક બહાર આવી જાય છે. આમ ખાસ શામળાજી ધામને પ્લાસ્ટિક મુક્ત કરવાના હેતુથી આ નવીન મશીન વસાવવામાં આવ્યું. Bureau chief Parmar Udayrajsinh, news seven India.